નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ચાંદીપુરમ વાયરસની સ્થિતિ અને રોગચાળા નિયંત્રણ અંગેના પગલાઓની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ, જિલ્લા કલેકટરો અને જિલ્લા વિકાસ અધિકારીઓ તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ કરી તેમના જિલ્લાની કામગીરી વિગતો મેળવી હતી. મુખ્યમંત્રીએ જિલ્લાઓના રોગ અટકાયત માટે મેલેથિયન પાવડર દ્વારા કસ્ટિંગ માટેની ડ્રાઈવ હાથ ધરવા તેમજ કોઈપણ તાવના કિસ્સામાં તુરંત સઘન સારવાર અપાય તે બાબત સુનિશ્ચિત કરવા બેઠકમાં માર્ગદર્શન અપાયું હતું. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે આશા વર્કર બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો, નર્સ બહેનો જેવા પાયાના કર્મીઓને ગ્રામીણ વિસ્તારોમાં કામગીરી હાથ ધરવા સૂચન કર્યું.